નમસ્કાર મિત્રો, વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ અત્યારે જ પલટાયું છે, નવી આગાહીઓ સામે આવી છે. જણાવી દઈએ તો મિત્રો, વરસાદનો રાઉન્ડ જે બંગાળની ખાડીમાંથી આગળ વધ્યો હતો તે અત્યારે વધારે તીવ્ર બનતો જોવા મળ્યો છે, જેને લઈને ગુજરાત ઉપર અત્યારે વરસાદનો ખતરો લગાતાર વધતો જોવા મળ્યો છે, જેને લઈને ગુજરાતમાં હાલ ભારે વરસાદની આગાહી છે. આજે મિત્રો ભારે વરસાદની આગાહી તો છે જ, પરંતુ આગામી 3 દિવસ હજુ 8 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં રહેશે વરસાદનું જોર. તેમાં પણ મિત્રો વાત કરીએ તો 4, 5 અને 6 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં થશે ભારે મેઘખાંગા, જેમાં મિત્રો ભારે વરસાદની આગાહી સાથે જ કેટલીક નવી આગાહી હવામાન ખાતાની સામે આવી છે. નવા વરસાદને રાઉન્ડ લઈને પણ મિત્રો માહિતી સામે આવી છે, જેના વિશે મિત્રો વાત કરવાની છે આપણે આજના વિડીયોની અંદર. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે વરસાદની જે સિસ્ટમો એક્ટિવેટ બની છે, આપ જોઈ શકો કે રાજસ્થાન તરફથી પણ એક અત્યારે લો પ્રેશર ગુજરાત ઉપર દબાણ ઉત્પન્ન કરી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે હાલ લો પ્રેશરને લઈને ભારેથી અતિભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. આજે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં ખાસ કરીને આજે 18 જિલ્લાઓની અંદર વરસાદનું હાઈ એલર્ટ હવામાન ખાતા દ્વારા આપી દેવામાં આવ્યું છે, જેને લઈને વિગતમાં ચર્ચા જે છે તે આપણે આજના વિડીયોની અંદર કરીશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જરૂર નિહાળતા રહેજો, જેથી કરીને હવામાનની દરેક સાચી અને સચોટ અપડેટ જે છે તે મિત્રો તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં તો આ વિડીયોના માધ્યમથી તમે પહેલીવાર જો આ વિડીયો સુધી પહોંચ્યા હોય, આ ચેનલ સુધી પહોંચ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને તમારા ગામનું નામ શું છે અને ગામમાં અત્યારે હાલ કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે તે પણ મિત્રો મને કોમેન્ટની અંદર જે છે તે તમે લખીને જણાવી આપજો. તો મિત્રો હવે શરૂઆત કરીએ આજના મહત્વના વિડીયોની. સૌથી પહેલા મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે વરસાદની સિસ્ટમો અત્યારે કેટલી જોવા મળી રહી છે અને કયા કયા વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનેલી છે. આપ મિત્રો જોઈ શકો કે અત્યારે સમગ્ર ભારતની અંદર ખાસ ગુજરાતની આસપાસ ભારે વરસાદની સિસ્ટમ છે, તેની સાથે મધ્ય ભારત અને ઉત્તરીય ભારતની અંદર પણ મિત્રો વરસાદનું અત્યારે હાઈ એલર્ટ બનેલું છે. અને આ મિત્રો જે છે તે બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે છે. મિત્રો અહીંયા બંગાળની ખાડીની અંદર જ્યાં લો પ્રેશર સર્જાયેલું છે તેને લઈને મિત્રો અત્યારે આ બાજુ ભારતની અંદર મિત્રો વરસાદ જે છે તે સમગ્ર ભારતમાં શરૂ થયો છે. તેમાં પણ મિત્રો ગુજરાતમાં તો આજે ભારેથી અતિભારે વરસાદનું જોર છે. મિત્રો એક પછી એક માહિતી મેળવી લઈએ કે ગુજરાતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો આજે ગુજરાતની અંદર લગભગ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, તો લગભગ આજે દરેક વિસ્તારોની અંદર એક સમાન વરસાદ જે છે તે મિત્રો પડતો તમને જોવા મળી શકે અને આજે મિત્રો 12 કલાક ખતરો રહેશે. તો મિત્રો સવારથી લઈને સાંજ સુધી આજે વરસાદની આગાહી છે. ખાસ આજે જો મિત્રો તમારો કોઈ પણ બહાર નીકળવાનો પ્લાન હોય તો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે તમારા પ્લાનને કેન્સલ કરવો પડશે, વરસાદની આગાહી છે. અને આજે રાત્રે સૂતા પહેલા આ વિડીયોને જરૂર અંત સુધી જોઈ લેજો, નહીતર મિત્રો તમને આવતીકાલે જે છે તે વરસાદની માહિતી નહીં મળે. આવતીકાલે પણ મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. આ વિડીયોની અંદર હવે આપણે માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા આપણે આજની વાત કરી લઈએ કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદનું જોર વધશે. ત્યારબાદ મિત્રો આપણે આવતીકાલે અને પરમ દિવસની પણ વાત કરીશું અને હવામાનની શું નવી આગાહી છે તે પણ આપણે વિડીયોના અંતમાં જાણી લઈશું. તો હવે શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આજની વાત કરી લઈએ તો આજે ગુજરાતમાં જે છે તે સૌથી વધારે વરસાદનું જોર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં રહેલું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો મધ્યમ વરસાદ જોવા મળી શકે.
એક પછી એક મિત્રો માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા કચ્છથી શરૂઆત કરીએ તો જોઈ શકો મિત્રો, કચ્છના વિસ્તારોની અંદર આજે જે છે તે ભારે વરસાદ કાળા ડિબાંગ વાદળો સાથે સર્જાઈ ગયો છે, જેને લઈને ગુજરાતમાં હવે હાલ આજે મિત્રો ભારે વરસાદની આગાહી હવામાન ખાતા તરફથી બહાર પાડી દેવામાં આવી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો કે કચ્છની અંદર જે છે તે સમગ્ર કચ્છના દરેક તાલુકાઓની અંદર આજે ભારે વરસાદ નોંધાશે. એક પછી એક મિત્રો માહિતી મેળવી લે તો જોઈ શકો કે આજે કચ્છમાં આડેસર, રાપર, મનફારા, ભચાઉ, નિરોમા, ભુજ, માંડવી, તેની સાથે સાથે ઉપર મિત્રો જોઈ લઈએ તો ધોળાવીરા, લોધરાણી, ખાવડાના વિસ્તારો. જમણી બાજુ મિત્રો વાત કરી લઈએ તો નિરોમા, નાગવીરી, લખપત, ગુવાહર, જખો પ્રદેશ, નલિયા, સિસાડગઢ લાગુ વિસ્તારો. તો આ દરેક કચ્છના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે ભારે તોફાની વરસાદ સર્જાય તેવી પૂરેપૂરી આગાહી છે. તેની ત્યારબાદ મિત્રો ત્યારે ખાસ આપણે ખાસ કરીને વાત કરી લઈએ ઉત્તર ગુજરાત વિશે, તો ઉત્તર ગુજરાતની અંદર પણ આજે જે છે તે સૌથી વધારે વરસાદ મહેસાણા અને પાટણ જિલ્લાની અંદર વરસતો જોવા મળી રહ્યો છે. તેની સિવાય મિત્રો તેની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌથી વધારે ભારે વરસાદની આગાહી મહેસાણા અને પાટણમાં છે, જેમાં ખાસ પ્રાંતિજ, હિંમતનગર, વડોદરા, વડનગર, સિદ્ધપુર, મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, સાંતલપુર લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉપર જોઈએ તો સિદ્ધપુર, ભાટસણ, ડીસા, પાલનપુર, થરાદ, દિયોદર, સુઈગામ, ધાનેરા પંથક, આબુ, અંબાજી, ખેડબ્રહ્માના વિસ્તારો, ઈડર. નીચે આવીએ તો મિત્રો જોઈ શકો હિંમતનગર, મોડાસા અને બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તારોની અંદર પણ જે છે તે વરસાદ જે છે તે મિત્રો મેઘતાંડવ મચાવશે અને આજે સવારથી સાંજ સુધી આ વિસ્તારો થઈ જાય એલર્ટ, કારણ કે આ વિસ્તારોની અંદર મિત્રો હવે જે છે તે આજે ભારે તોફાની વરસાદનું રૂપ જોવા મળવાનું છે. તેની સાથે સાથે મિત્રો આજે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાતો જોવા મળશે. ત્યાંથી મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં જે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે ત્યાં મિત્રો વધારે સિસ્ટમો એક્ટિવેટ થતી હોવાને કારણે મહારાષ્ટ્રથી વરસાદ ઉપર આવી રહ્યો છે, જેને લઈને મહારાષ્ટ્રના બાજુના વિસ્તારોની અંદર જે મિત્રો અત્યારે ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતા તરફથી બહાર પડતી જોવા મળી રહી છે. તેમાં મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો નાસિકના વિસ્તારો, સિલવાસ, વલસાડ, નવસારી, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો. તેની સાથે સાથે મિત્રો જોઈએ તો જોઈ શકો સુરત લાગુ વિસ્તારો, વ્યારા, બારડોલી, આ દરેક વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદનું દબાણ વધી રહ્યું છે. ઉપર મિત્રો જોઈએ તો જોઈ શકો ખાસ કરીને વડોદરા લાગુ વિસ્તારોની અંદર પણ હાલ આજે ભારે વરસાદની આગાહી છે. બોડેલી, વડોદરા, ખંભાત, આણંદ, નડિયાદ, અમોદ, ભરૂચ લાગુ વિસ્તારો, સુરત, બારડોલી, વલસાડ, તેની સાથે સાથે છોટાઉદેપુર, પંચમહાલ લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદ ભૂકા કાઢશે. ત્યારબાદ મિત્રો આજના સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ કે સૌરાષ્ટ્રની અંદર આજે ગુજરાતમાં કેટલો વરસાદ જોવા મળશે. તો જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્રના દરેક વિસ્તારોની અંદર એક સમાન વરસાદ જે છે તે આજે રહેવાનો છે, પરંતુ સૌથી વધારે વરસાદનું જોર આજે સૌરાષ્ટ્રમાં બોટાદ જિલ્લાની અંદર, અમરેલી અને જુનાગઢ જિલ્લાની અંદર, સાથે જ રાજકોટ જિલ્લાની અંદર વધી શકે છે. તેની સાથે દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે જેમ કે વેરાવળ, ઉના, મહુવા લાગુ વિસ્તારો, ત્યાંથી આગળ વધીએ તો વેરાવળથી ઉપર માંગરોળ, પોરબંદર, દ્વારકા, ઓખા, આ મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારનો ભાગ છે, તો આ દરેક દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો હાલ આજે મધ્યમ પ્રકારનો વરસાદ દરિયાકાંઠે નોંધાઈ શકે. ત્યાં કોઈ ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો આજે નથી, પરંતુ મધ્ય સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદનું જોર છે. એક પછી એક જોઈએ. સૌથી પહેલા અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીની અંદર મિત્રો આજે જે છે તે ખાસ બાબરા લાગુ વિસ્તારોની અંદર સાથે બગસરા, ગારિયાધારના વિસ્તારો, સાવરકુંડલા, લીલિયા, દામનગરના વિસ્તારો છે. આ બાજુ જોઈએ તો લાઠી લાગુ વિસ્તારો, ઇંગોરાળા લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ નોંધાઈ શકે. તેની સાથે મિત્રો પાંચ તલાવડા લાગુ જે વિસ્તારો છે, ભોરિંગડા લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ જોવા આજે ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લો પણ થઈ જાય સાવધાન. જુનાગઢ જિલ્લાની અંદર આજે હાલ વિસાવદર, ધારી, કેશોદ, માંગરોળ, જુનેજ, તેની સાથે માણાવદર લાગુ વિસ્તારો અને સાસણગીરમાં વરસાદ ભૂકા કાઢશે અને ખાસ આ દરેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વાવાઝોડાની ગતિવિધિ સાથે વરસાદ જોવા મળે તેવી પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ મેં તમને જણાવી દીધું તે પ્રમાણે રાજકોટ જિલ્લામાં પણ આજે ગતિવિધિ વરસાદની જ વધી છે, જેને લઈને એક અપર એર સર્ક્યુલેશનને કારણે વેલમાર્ક લો પ્રેશર ક્રિએટ થયું છે. તેને લઈને મિત્રો આજે રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, જસદણ, ગોંડલ, ઉપલેટા અને જેતપુર લાગુ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધવાને કારણે ભારે વરસાદની નોંધણી થવાની છે. ત્યારબાદ વાત કરીએ ઉપર મિત્રો ચોટીલા લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરની વાત કરી લઈએ તો સુરેન્દ્રનગરથી શરૂ કરીએ તો લીંબડી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, મોરબી, નવલખી, ધરોલ, સાવડી, વાંકાનેર, થાણગઢ, ચોટીલા પંથક. ત્યાંથી જોઈએ આગળ તો મિત્રો ધરોલ, વાંકાનેર, જામનગર, લાલપુર અને કાલાવાડ લાગુ વિસ્તારો. તો આ દરેક સૌરાષ્ટ્રના ભાગોની અંદર આગામી 12 કલાક મેઘરાજા કરશે તોફાની બેટિંગ. રસ્તાઓ ઉપર પાણી ભરાવાના પૂરેપૂરા ચાન્સીસ છે અને મિત્રો જળબંબાકારની પરિસ્થિતિ પણ જોવા મળશે. હાલ મિત્રો આજ મેં તમને માહિતી આપી દીધી કે ગુજરાતમાં આજે ખાસ કરીને કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળશે. આગામી દિવસની માહિતી વિશે મિત્રો મેળવી લઈએ વાત તો ખાસ કરીને 5 તારીખે મિત્રો સૌથી પહેલા જોઈ લઈએ તો 5 તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ છે. ત્યારબાદ 6 તારીખની માહિતી મેળવીએ તો જોઈ શકો 6 તારીખે પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં મિત્રો 6 તારીખે જે છે તે 5થી 10 ઇંચના વરસાદની આગાહી રહેશે. 7 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું જોર છે. 8 તારીખે મિત્રો જોઈ લઈએ તો 8 તારીખે પણ મિત્રો સાર્વજનિક વરસાદ, સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો જોઈએ તો 10, 11 અને 12 તારીખ સુધી મિત્રો ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે આ વરસાદની આગાહી સામે આવી છે તે અત્યારે હાલ તમને જણાવી દઈએ તો આ વરસાદની આગાહી જે છે તે અત્યારે નક્ષત્રને કારણે અત્યારે હાલ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર જે છે તે ખરેખર ભારે વરસાદ લઈને આવી રહ્યું છે અત્યારે. અને અત્યારે હાલ મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર તીડોનું પણ સંક્રમણ વધ્યું હોવાથી ખેડૂતોને સાવધાની બરતવા માટે કહેવામાં આવ્યું છે. તેની સાથે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આજે કેટલીક નવી આગાહીઓ સામે આવી છે. અંબાલાલે કેટલીક નવી આગાહીઓ જે છે તે મિત્રો આજે કરી દીધી છે. અંબાલાલે નવી આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ આ મહિનાની અંદર એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર સાપોનો ઉપદ્રવ વધશે, જેથી કરીને મિત્રો સાપ કરડવાના કેસો પણ ગુજરાતમાં વધવા લાગી શકે છે. તેની સાથે મિત્રો અંબાલાલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતની અંદર જે છે તે અત્યારે જે વરસાદનું સ્વરૂપ શરૂ થયું છે તે આગામી 10 સપ્ટેમ્બર સુધી રહેશે અને અંબાલાલે એવું પણ જણાવ્યું કે આ સપ્ટેમ્બર મહિનાની અંદર ખાસ કરીને ગુજરાતમાં જે છે તે પૂર પણ બની શકે તેવી આગાહી છે, જેના વિશે મિત્રો વિગતમાં આપણે આવનારા વિડીયોની અંદર વિગતમાં ચર્ચાઓ કરવાની છે. અત્યારે હાલ મિત્રો તમને જણાવી દઈએ તો વરસાદનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેના વિશે મેં તમને માહિતી આપી દીધી. તેની સિવાય પરેશ ગોસ્વામી લાગુ હવામાન નિષ્ણાંતો દ્વારા પણ અત્યારે હાલ ખરેખર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે ભારે વરસાદને પગલે. આપણે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતની અંદર અત્યારે હાલ ચોમાસાની વિદાયને લઈને પણ કેટલાક સમાચારો સામે આવ્યા છે કે ચોમાસાનું વિદાય કઈ તારીખે આવશે તેને લઈને મિત્રો વિગતમાં ચર્ચા જે છે તે આપણે આવનારા વિડીયોની અંદર કરવાની છે. આ વિડીયોની અંદર મિત્રો આપણે આજ ઘણી બધી ચર્ચાઓ કરી, જેમ કે વરસાદ કયા વિસ્તારમાં કેટલો વરસે. ત્યારબાદ મિત્રો કેટલાક નવા સમાચાર પણ સામે આવ્યા છે કે નવરાત્રીની અંદર પણ વરસાદના રાઉન્ડો જે છે તે ગુજરાત ઉપર પડતા જોવા મળી રહ્યા છે. તો નવરાત્રી પણ મિત્રો ખેલૈયાની બગડશે અને ખાસ ખેલૈયાઓએ મિત્રો રેનકોટ પહેરીને શું નવરાત્રી રમવી પડશે કે નહીં તેને લઈને મિત્રો આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરીશું, કારણ કે નવરાત્રીમાં મિત્રો ભારે વરસાદ રહેવાનો છે. હાથીઓ નક્ષત્ર જે શરૂ થશે ત્યારબાદ ભારે વરસાદનું જોર ફરી એકવાર ગુજરાતમાં વધવાનું છે તેવી હવામાન નિષ્ણાંતોની વિવિધ આગાહી છે, જેના વિશે મિત્રો વિગતમાં આપણે આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો એક નવા સમાચાર સાથે વાત કરીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.